હિન્દુ શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી તરીકે વર્ણવવામાં આવે છે. માં લક્ષ્મીની કૃપાથી તમામ સંસારમાં સંપત્તિ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી તરીકે વર્ણવવામાં આવે છે. માં લક્ષ્મીની કૃપાથી તમામ સંસારમાં સંપત્તિ છે. મનુષ્ય મનુષ્યના દેવતાઓ પણ નમ્ર બનવાથી ડરે છે. ઘરમાં યોગ્ય દિશામાં અને યોગ્ય જગ્યાએ દીવો પ્રગટાવવાથી તમે માં લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. ધન પ્રાપ્તિ માટે માં લક્ષ્મીની કૃપા હોવી ખૂબ જ જરૂરી છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક ઉપાયો કરે છે. ઘરમાં યોગ્ય દિશામાં અને યોગ્ય જગ્યાએ દીવો પ્રગટાવવાથી તમે માં લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. જાણો આ ઉપાય સાથે જોડાયેલી ખાસ વાતો વિશે. આ દિશામાં દીવો લગાવો. વાસ્તુ ટિપ્સમાં દિશાઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં દરેક કાર્ય માટે યોગ્ય દિશા આપવામાં આવી છે. મોટાભાગના લોકો દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઉત્તર દિશામાં દીવો પ્રગટાવે છે, પરંતુ આ દિશા કુબેરની દિશા છે. બહુ ઓછા લોકો જાણે છે કે દક્ષિણ દિશાની સાથે યમની દિશા પણ લક્ષ્મીજીની દિશા છે. જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગતા હોવ તો દરરોજ તલના તેલનો દીવો કરવો જોઈએ. તેનાથી ગરીબી દૂર થાય છે અને માં લક્ષ્મી તમારા પર આશીર્વાદ વરસાવે છે. તુલસીની સામે દીવો કરવો. પહેલા લોકો ઘરના આંગણામાં તુલસી લગાવતા હતા અને દરરોજ તેની પૂજા કરતા હતા. આજના સમયમાં ભલે ઘરોની સાઇઝ બદલાઈ ગઈ હોય, પરંતુ તેમ છતાં પણ ઘરોમાં તુલસી રાખવાનું ઘણું મહત્વ માનવામાં આવે છે. જે ઘરમાં દરરોજ તુલસીને જળ ચઢાવવામાં આવે છે અને દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા રહે છે. જેના કારણે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. ત્રીજો દીવો અહીં મૂકો. આર્થિક સંકડામણમાંથી મુક્તિ મેળવવા અને ધન મેળવવા માટે દરરોજ તમારા ઘરની બહારની સફાઈ કર્યા પછી દીવો પ્રગટાવવો જોઈએ. દરરોજ સવારે અને સાંજે મુખ્ય દ્વાર પર તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આના કારણે ઘરની નકારાત્મક વસ્તુઓ બહાર જાય છે અને ઘરમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ આવે છે.